તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, મોગલધામ કબરાવ બાપુને તમે ઓળખતા હશો, જેનો અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ફોટા વાયરલ થઈ રહ્યા છે કે મોગલધામ કબરાવાળા બાપુનું મોત થઈ ગયું તેવા લોકો વિડીયો વાયરલ કરી રહ્યા છે. પરંતુ હકીકત સામે આવી છે, પગની નીચે તમારે જમીન સરકી જવાની છે. જે હકીકત સામે આવી છે એ સાંભળી તમારા પગની નીચે કાયદેસર જમીન સરકવાની છે. દોસ્તો, આ ફોટો જોઈ શકો છો સાઈડમાં અને આ બાજુ સાઈડમાં બાપુ બેઠા છે. હવે આ રીતે લોકો જે છે ફોટા વાયરલ કરી રહ્યા છે ગ્રુપની અંદર અને બધા લોકો એવું બોલી રહ્યા છે કે મોગલધામ કબરાવાળા બાપુનું મૃત્યુ થયું છે, પરંતુ હકીકતમાં એવું કંઈ છે નહીં. હકીકત તમે સાંભળશો, તમે ખુદ ચોંકી જવાના છો અને આના વિશે બાપુએ પણ ખુલાસો કર્યો છે. મિત્રો, તો આવો જાણી લે. મિત્રો, તમને ખબર છે કે કબરાવાળા બાપુ ખૂબ ગરીબોની સેવા કરે છે, ખૂબ લોકોના આશીર્વાદ આપે છે. હું તો એમ કહું છું, બાપુ હજારો વર્ષના થાય અને હજારો વર્ષની એની ઉંમર લાગી જાય, લોકોની સારી સેવા કામ કરે છે. પરંતુ અમુક લોકો મફતિયા છે જેના ફોટા વાયરલ કર્યા છે. હા, મોગલધામના પૂજારીનું મૃત્યુ થયું છે એ 100%, પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે જે માણસનું મૃત્યુ થયું છે એ પૂજારી જ છે, એ બાપુ જ છે અને તે જે છે એ આ પૂજારી નથી, આ છે મોગલધામ કબરાવના. પરંતુ ભીમરાણા જે દ્વારકાની બાજુમાં ભીમરાણાનું મોગલધામ છે, જ્યાં મોગલમાનો જન્મ થયો હતો, એ બાપુનું મિત્રો મૃત્યુ થઈ ગયું છે, જે દ્વારકા પાસે આવેલું છે. બાકી આ બાપુ સલામત છે, કોઈ ખોટી અફવા ફેલાવી નહીં. જય માતાજી. વિડીયો શેર કરો. જય માતાજી.